નડાબેટ ખાતે સીમા સુરક્ષા દળની મોટરસાયકલ રેલીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સીમા સુરક્ષા દળ દ્વારા આયોજિત મોટરસાયકલ રેલીનું બનાસકાંઠા જિલ્લામાં આવેલા નડાબેટ ખાતે આગમન થયું હતું. સીમા સુરક્ષા દળના 60મા સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે જમ્મુથી શરૂ થઈ ગુજરાતના ભુજ ખાતે સમાપ્ત થશે. નડાબેટ પહોંચતા જ સીમા સુરક્ષા દળના ઉચ્ચ અધિકારીઓ અને સ્થાનિક નાગરિકો દ્વારા રેલીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મોટરસાયકલ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્રીય એકતા, દેશભક્તિ અને નશા મુક્તિ અંગે જાગૃતિ ફેલાવવાનો છે. આ રેલીમાં 60 જેટલા જાબાઝ જવાનો સામેલ છે, જેમાં મહિલા પ્રહરીઓનો પણ સમાવેશ થાય છે, જેમાં શૌર્ય અને શિસ્તનો સંદેશો પ્રસરાવી રહ્યા છે. જમ્મુથી ભુજ સુધીની આશરે 1742 કિલોમીટરની આ યાત્રા દરમિયાન રેલી દેશના વિવિધ રાજ્યોમાંથી પસાર થઈ, જ્યાં યુવાનોને સૈન્યમાં જોડાવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નડાબેટ, જે ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ પર સીમા દર્શન પ્રોજેક્ટ તરીકે વિકસિત થયું છે, ત્યાં રેલીના આગમનથી દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકો અને શાળાના બાળકોએ પણ ઉત્સાહભેર રેલીને આવકારી હતી. અહીંથી રેલી પોતાના અંતિમ પડાવ ભુજ તરફ પ્રયાણ કરશે, જ્યાં 19 નવેમ્બરના રોજ તેનું સમાપન થશે.
लगातार जब से जम्मू से चले हैं, लगातार हमें लोगों का बहुत प्यार मिल रहा है और ये बढ़ता ही जा रहा है। मतलब हमें लगा कि पंजाब बहुत बढ़िया है, इससे ज्यादा क्या होगा, लेकिन राजस्थान में और ज्यादा प्यार मिला और गुजरात में आ रहा है तो मतलब पूरा सीमा टूट चुका है प्यार का। जिस तरह का welcome मिल रहा है हमें, सम्मान मिल रहा है लोगों से, तो जो कठिनाई जो हमें महसूस होनी थी रास्ते में इतना दूर चलते हुए, वो महसूस नहीं हो रही है। एकदम कोई दर्द नहीं, कोई तकलीफ नहीं, कोई परेशानी नहीं है, इतना प्यार मिल रहा है। तो तहे दिल से शुक्रिया करता हूँ मैं बीएसएफ, सॉरी, गुजरात के जनता का, बच्चों का, सभी लोगों का। बहुत प्यार दिया है, बहुत सम्मान दिया है।
દેશ માટે અને રાષ્ટ્ર માટે જે કામ કરી રહ્યા છે એને બિરદાવવામાં આપી અને જે જવાનો સાથે એમના સાહેબો હતા એમણે પણ સારી એવી વાત કરી કે ભાઈ, વ્યસન મુક્ત દેશ બને એના માટે કરી અને અમે પણ પૂરતા પ્રયત્નો કરી રહ્યા.